તો મિત્રો કલેજાઓ, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અમે જઈ રહ્યા છીએ વન કવચ. તો ત્યાં જઈને અમે તમને આ અમારો નવો નજારો બતાવીશું કંઈક નવા અંદાજમાં કોમેડી હાથે. તો એના બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ વન કવચ ગેટ ઉપર. હવે અંદર જવાના છે. અંદરનો નજારો પણ તમને બતાવીશું. અને ગેટ આવો છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, અમે આગળ જતા કંઈક આવા મળ્યા છે. બે માણસો જાય છે આગળ આગળ અને આ અમારા મિત્રો પાછળ આવે છે.
એ મારે થોડું થોડું હે.
ને આ કંઈક અને આ હું મારે આનો એક એક માળનું હોય, પણ આ બબ્બે માળના પગથિયા ચડી ચડી જવાનું રાશિ કામ છે હો.
આખે વિડીયો ઉપર. આ તમે જોઈ શકો છો, બબ્બે માળના બંગલા બનાવીને જંગલોમાં.
કલેજા બહુ રાશિ. અને મિત્રો, અમે સિંગલ રહ્યા કંટાળી ગયા ને આ દેખવાને બબે ને બબે ચોટાઈ રહી છે. બહુ અન્યાય થાય છે અમારી હારે. અને ભેંચોદ આગળ જતા જતા હું માચ જ નાખ્યા લાલા.
એ બધા હોય તે વાત શું કરવા
હું બબે ને બબે જાય, અમારે જી બાળા હેલા આમ થાય એમ લાગે છે.
તે. હા મિત્ર, જોઈ શકો છો, અમારે ભાઈ હશે.
તે હારું બબે ને બબે લવરિયાને જોઈ જાય, હવે આગળ જ જાય છે, બીજું શું કરે અહીંયા. હવે પસ્તાવો થાય છે, શું કરવા તો. અને અમને આગળ જતા તળાવ મળ્યો. હા, તળાવમાં ડૂબીને મરી જવું છે, બીજું શું કરે તે ડૂબી જાય અહીંયા.
કેવું દેખાયેલા. આ ફાઇનલી મિત્રો, અમે ઉપર આવ્યા છીએ ને બીજા માળે.
તો આખરે મિત્રો પેલો બે માળનું હતું ને ત્યાં અમે ઉપર ચડી ગયા છે. આ તમે નજારો જોઈ શકો છો ને, આ પાવાગઢનું મંદિર છે મહાકાલી માનું. અને એમાં આગળ જતા સાઈડમાં રોલા કંઈક વીડિયો કરવા દો. આગળ આ જોઈ શકો છો કે આ બાજુ પણ પગથિયા પગથિયા છે, આજુબાજુ પણ જવાય છે. આ નીચે કંઈક ફોટોગ્રાફી કરે છે, છોકરીઓ છે એટલે વિડીયો ના કરવા દેતા. આગળ કંઈક નવું નવું સાગડામાં છે, જાળીને ઉપર ચડવાનું ને પાછું ફીરવાનું.
નીચે ઉતરીને જાય પાછા કે.
કેવા કેવા બનાવે છે ફીરવાના.